ભગવાન શિવ અને પાર્વતી વનની અંદર પ્રગટ થઈ ગયા દેવતાઓની સામે. દેવતાઓ અત્યારે અહીંયા તમને કોઈ રોક્યા નહીં? પ્રભુ પ્રભુ, એટલી બધી કષ્ટ છે, એટલી બધી મુશ્કેલી છે, કોઈ રોકે અમે રોકાઈએ એમ નથી, અમે તમારે શરણે આવ્યા છીએ. ભગવાન શિવના શરીરમાંથી એક તેજ નીકળ્યું. ભગવાન શરીરની અંદરથી તેજ નીકળ્યું. એ વખતે દેવતાઓએ કહ્યું કે આ તેજ આપણને બાળીને રાખ કરી નાખશે, હે ઇન્દ્રદેવ કોઈ રસ્તો કરો. ઇન્દ્રદેવે હોલાનું રૂપ લીધું અને હોલાનું રૂપ લઈ અને ભગવાનનું તેજ જે હતું એને પી ગયું, ગળી ગયું. ઇન્દ્રદેવે ભગવાનના તેજને ગ્રહણ કરી લીધું, એને એમ કે હું ભગવાનના તેજને જીરવી શકીશ. આ બાજુ માં ભગવતી જગદંબા આદ્ય શક્તિ અંબા માં પાર્વતી વિહવળ છે, જે ભગવાન પાસે પુત્રની પ્રાપ્તિ કરવાની હતી એ હવે ભવાનીને પુત્ર પ્રાપ્તિમાં વિઘ્ન આવ્યું. અને માં ભવાનીએ જોયું કે આ દેવતાઓએ વિઘ્ન કર્યું છે. માને ક્રોધ થયો અને ક્રોધની અંદર આવી જઈને માં ભવાનીએ દેવતાઓને શ્રાપ આપી દીધો, હે દેવતાઓ, તમે મને પુત્રથી વિહીન કરી નાખી છે. જે મને પુત્ર પ્રાપ્ત થવા માટે ભગવાન શિવજીની, પણ તમે મને પુત્રથી અળગી કરી નાખી છે. હે દેવતાઓ, મારી વાત સાંભળો, હું તમને શ્રાપ આપું છું, કોઈ પણ દેવને ઘરે કદી દીકરા નહીં થાય, કોઈ સંતાન નહીં થાય. આજે પણ મનુષ્યને ઘરે દીકરા હોય છે, પણ દેવતાઓને ત્યાં સંતાનો થતા નથી. મા ભવાની દેવતાઓને શ્રાપ આપ્યો છે, બધા વાંજ્યા રહેજો. દેવતાઓમાં હાહાકાર મચી ગયો. માં આ શું બોલી ગયા? હા, જૈસી કરણી વૈસી ભરણી. કોકનું ખરાબ ઈચ્છો તો તમારું ખરાબ થાય, થાય ને થાય. દેવતાઓ રડી પડ્યા, આંખમાં આંસુ આવી ગયા. દેવી, આ શું થઈ ગયું? અમે આવું નહોતું ઈચ્છ્યું. માં ભગવતી જગદંબાએ શ્રાપ આપી દીધો. ખૂબ જ્યારે દેવતાઓ જ્યારે માં ભવાનીના શરણમાં પડીને જ્યારે કરગરવા લાગ્યા, ત્યારે ભગવતી જગદંબાએ કીધું કે જાઓ, દેવતાઓના શાસન માટે દઈ અને ખાલી રાજાને ત્યાં સંતાન થશે, દેવરાજને ત્યાં સંતાન થશે.